ભાવનગરના કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે શક્તિમાના મંદિર નજીક કાર ચાલકે ચાર વ્યક્તિઓને લીધા અડફેટે. ભાવનગરના કાળિયાબીડ ભગવતી સર્કલ શક્તિમાના મંદિર પાસે ક્રેટા ગાડી ચાલકે ચાર વ્યક્તિઓને અડફેટે લીધા. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્યાં ઉભેલા ચાર વ્યક્તિઓને ગંભીર રીતે ઘાયલ થયા, જેમાંથી એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ભાર્ગવભાઈ ભટ્ટી નોકરીએ જતા હતા ત્યારે આ ઘટના બની હતી. બીજા ત્રણ વ્યક્તિઓને ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી ચંપાબેન વાછાણી, ઉંમર વર્ષ બાસઠ, જે હાલમાં ગંભીર હોવાનું જાણવા મળ્યું. કાર કોની છે અને કોણ ચલાવતું હતું તેની પોલીસ તપાસ ચાલુ છે. ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસ દ્વારા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચાલુ કરી છે.